જો તમે મરી મસાલામાં MDH અથવા તો એવરેસ્ટનો યુઝ કરતા હોય તો હવે તમે સો વખત વિચાર કરજો, કારણ કે પહેલા સિંગાપોર, ત્યારબાદ હોંગકોંગ અને હવે નેપાળે પણ આ બંને ભારતીય મસાલા બ્રાન્ડ MDH અને એવરેસ્ટના વેચાણ અને આયાત પર પ્રતિબંધ લગાવ્યો છે. બંને કંપનીઓના કેટલાક ઉત્પાદનો પર જંતુનાશક ઇથિલિન ઓક્સાઇડની માત્રા મર્યાદા કરતા વધારે છે, જેના કારણે કેન્સરનું જોખમ રહેલું છે. જંતુનાશકની વધારે માત્રા પણ જણાઈ આવી છે. MDH ગ્રુપના ત્રણ મસાલા મિક્સ, મદ્રાસ કરી પાવડર, સાંભાર મસાલા પાવડર અને કરી પાવડરમાં ઇથિલિન ઓક્સાઇડની ઊંચી માત્રા મળી આવી છે. તો એવરેસ્ટની ફિશ કરી મસાલામાં પણ આ કાર્સિનોજેનિક જંતુનાશક મળી આવ્યું છે. જો કે જંતુનાશકોનો ઉપયોગ પ્રિઝર્વેટિવ્સ અથવા તો સ્ટરીલાઇઝિંગ એજન્ટ તરીકે કરતા હોય છે. તેના પણ ધારા ધોરણો નક્કી હોય છે કે કેટલા પ્રમાણમાં તે યુઝ કરવું. ભારતમાં સીઆઈબી અને આરસી સાથે બસો પંચાણુંથી વધુ જંતુનાશકો નોંધાયેલા છે. તેમાંથી એકસો ઓગણચાળીસ જંતુનાશકો એ મસાલામાં વાપરી શકાય છે. જ્યારે કોડેક્સ, કે જેણે બસો તેતાળીસ જંતુનાશકો અપનાવ્યા છે, તેમાંથી પંચોતેરનો ઉપયોગ એ મસાલામાં થાય છે. કોડેક્સ એક વૈશ્વિક સંસ્થા છે જે ગ્રાહકના સ્વાસ્થ્યનું રક્ષણ કરે છે અને ખાદ્ય વ્યવસાયનું નિરીક્ષણ કરે છે. તો એક બાદ એક દેશો MDH અને Everest પર પ્રતિબંધ લગાવી રહી છે. હવે અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.